નમસ્કાર ખેડૂત મિત્રો, કનુભાઈ પટેલને મિની ટ્રેલર અને રોટાવેટર બંને સારી કન્ડિશનમાં છે અને વેચવાના છે. એમાંય ખેડૂત મિત્રો, ટ્રેલર તો સાવ વાપરેલું પણ નથી. માહિતી આપું તે પહેલાં ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી આવા જ અવનવા વિડીયો આપણને મળતા રહે. રોટરીની જો વાત કરીએ તો મોડલ છે બે હજાર બાવીસ ત્રેવીસ, બનાવટ સોનાલિકાની છે અને સોનાલિકા પ્રાઇમ એનું મોડલ છે. રોટરીની લંબાઈ છ ફૂટ છે અને રોટરીની બ્લેડ સારી છે, ચેન ચક્કર બધું કમ્પ્લીટ ફર્સ્ટ ક્લાસ. હવે ટ્રેલરની જો વાત કરીએ તો મિની ટ્રેલર છે ખેડૂત મિત્રો, બનાવટ સુપર સોના મેઘરજની બનાવટ છે, સાવ નવું જ છે ખેડૂત મિત્રો. એક ફૂટના પાટિયાવાળું આ ટ્રેલર જોવા મળશે, હાઇડ્રોલિક ટ્રોલી છે. બંને વસ્તુ ખેડૂત મિત્રો કનુભાઈને વેચવાની છે અને તે મેઘરજ જોવા મળશે, પ્રોપર મેઘરજ. તો ખેડૂત મિત્રો, હવે કિંમત કેટલી હશે? તો રોટરીની કિંમત છે પંચોતેર હજાર રૂપિયા અને ટ્રેલરની કિંમત છે એક લાખ રૂપિયા. અને ખેડૂત મિત્રો, તેમ જો તમારે લેવી હોય તો એમના મોબાઈલ નંબર છે નવ્વાણું સાત નેવ્યાસી પંચાવન જીરો પિસ્તાલીસ.
જો તમને તમારા સાધનોની માહિતી આ રીતે શેર કરવી હોય તો તમે મને વોટ્સઅપ કરી શકો છો. એકાણું જીરો છાસઠ અઠ્ઠાણું સાત નવ્વાણું. ખેડૂત માટે ફ્રી. અન્ય વ્યવસાય લગતી માહિતી માટે માત્ર અઢીસો રૂપિયામાં કરી આપીશું. રૂપિયાથી વધારે એની ઇન્ક્વાયરીઓ.